સમાચારમાં આગળ વધીને વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાએ ગોંડલમાં એક તરફ બે હાથ જોડીને માફી માંગી અને પોતે બોલ્યા એનો રંજ હોવાનું કહ્યું, પરંતુ કરણી સેના દ્વારા હજુ પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે અને કરણી સેનાને મહિલાઓ આગેવાનો જે છે તેઓ એવું કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક રૂપાલાએ જે માફી માંગી છે તે જે સંમેલન યોજાયું હતું તે કોઈ સમાજનું સંમેલન નહોતું, પરંતુ રાજકીય સંમેલન હતું. રૂપાલાએ જે નિવેદન કર્યું છે તેના સામે ક્ષત્રિય સમાજ અને કરણી સેનામાં આજે પણ રોષ છે અને આ રોષ યથાવત રહેશે અને આવનારી લોકસભા ચૂંટણીમાં ભાજપને તેનો જવાબ આપવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું.
કાલે રૂપાલાભાઈ બે હાથ આમ ઉપર જોડીને માફી માગી, બરાબર છે. તો અમારો ક્ષત્રિય સમાજ એને માફ કરવાનો નથી. અને જયરાજભાઈનું એકનું પોતાનું કે રાજકીય લેવલે ત્યાં પણ અમારા ભાઈઓ બેઠેલા હોય, એ બધાનો નિર્ણય હોય તો અમને ખ્યાલ નથી, પણ અમે એને અમારો સમાજ સ્વીકાર નથી કરતો કે આનો અંત છે. જયરાજભાઈ એવું પણ કીધું, પણ ના, અંત નથી, કેમ કે અમારો ક્ષત્રિય સમાજ તો ત્યાં હતો જ નહીં ને, ત્યાં રાજકીય લેવલે બધા હતા.
મહિલાઓ કાલે વિરોધ કરવા પણ ગઈ હતી ક્ષત્રિય સમાજની, ત્યારે એને ગોંડલના જતા પહેલા જ અટકાવી દેવામાં આવ્યા હતા પોલીસે.
જી હા, એ જ કાલ એક અમને ખૂબ જ એક bjp પાર્ટીમાં હું એ પૂછવા માંગુ છું કે રૂપાલાભાઈને એમની સત્તાનો પાવર હોય તો રૂપાલાભાઈ એક તો પહેલા આપણે જે બફાટ કરી છે ને એ પહેલા આપણે વિચારાય, અને પછી પાછું આપણે પોલીસ ઘરે મૂકો છો, પણ ગુનો તો આપે કર્યો છે, અમે ગુનો નથી કર્યો, એટલે પોલીસની બીક નહીં દેખાડવાની. અમે ક્ષત્રાણીઓ છીએ, બરાબર છે. અમે ગમે ઈ અમારું અપમાન થાય ને એટલે અમે પછી, અને ક્ષત્રિય સમાજ કે ક્ષત્રાણીઓ કોઈ દિવસ બોલેલું પાછું લેતા નથી, બરાબર છે. થૂકેલું અમે ચાટતા નથી અને અમે અસલ ક્ષત્રાણીઓ છીએ. તો અને જે પણ બહેનો સાથે જે ત્યાં બહેનો પહોંચવાના હતા એમની પણ સાથે બહુ દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે, ધક્કા દઈ દઈને લોકોને બેસાડવામાં આવ્યા છે. તો હું એ પૂછવા માંગુ છું કે એટલો મોટો ગુનો કર્યો હતો અને અમને એ બહેનો એવું કીધું કે જયરાજસિંહની ઉપર એવી હતી કે ભાઈ એ લોકોને આવવા ન દેતા, તો જયરાજભાઈ આપ એક ક્ષત્રિયના દીકરા છો અને એ ક્ષત્રિયના બહેનો હતા, અમે બધા ક્ષત્રિયોના દીકરીઓ છીએ અને અમારી સાથે એક અમે અમારી જે માનહાનિ થઈ છે એના માટે અમે લડત આપીએ છીએ, તો આપ અમારો સપોર્ટ ન કરો, કોઈ પ્રોબ્લેમ નથી, આપ રાજકારણમાં રહ્યો, રાજકીય લેવલે આપ આપની રીતે કરો, પણ આવું તો ન બોલો, આખા સમાજનું ખરાબ લાગે એવું તો ન કરો આપ.
આપની આગામી માંગ શું છે?
આગામી માંગ અમારી હંમેશા એ જ રહેશે, જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી અમારી એક જ આ માંગ રહેશે.
ક્ષત્રિય સમાજનું આસ્થાનું કેન્દ્ર છે લાલ બાપુનો આશ્રમ ગધેથડ, ત્યાં પણ parshottam rupala ગયા, ત્યાં પણ એમને કીધું કે બાપુ મારે આશીર્વાદ આપ્યા છે. શું
જી, હવે તો પરસોત્તમભાઈને તો શું ટિકિટ મળી છે એટલે એ કાંઈક ને કાંઈક આવું ગોતતા જ રહેશે, બરાબર. પણ બાપુનું અમે માન રાખીએ છીએ, બરાબર છે, પણ બાપુએ માફી નથી આપી, બાપુએ માફી આપી જ નથી. તો ત્યાં દર્શન કરવા ગયા હતા અને બાપુનું કહેવાનું એમ છે કે જે ક્ષત્રિય સમાજ નક્કી કરશે એ જ થશે.
માનો છો ક્ષત્રિય સમાજની વચ્ચે એમને માફી માંગી છે?
ક્ષત્રિય સમાજની વચ્ચે પણ માફી માગે તો માફી અમે આપવાના જ નથી. આની સજા છે કે બીજી વાર કોઈ પણ આવા રૂપાલાભાઈ જેવા આવી બફાટ કરીને વયા જાય એટલે અમારે માફી નથી, આ વખતે સજા જ છે.
ક્ષત્રિય સમાજ ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ મતદાન કરશે?
એક મિનિટ, રિપીટ કરો તો ભાઈ.
ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ મતદાન કરશે?
એક મિનિટ.
ક્ષત્રિય સમાજ parshottam rupala વિરુદ્ધ મતદાન કરશે?
ભાજપમાં મતદાન કરશે?
જી હા, ક્ષત્રિય સમાજ તો પડકાર કરે જ છે ને કરતો રહેશે જ, બરાબર. અને હું તો એમ જ કહું છું કે ભાઈ એક રૂપાલાભાઈની ટિકિટ રદ કરવામાં આટલું બધું શું કામ એમ કરો છો, આટલું બધું શું કામ બધું આ બધું કરો છો? એક ટિકિટ જ રદ કરવાની છે, બીજું કોઈ ઓલું છે જ નહીં. તો આટલી માંગ અમારું bjp પાર્ટી નહીં સ્વીકારી શકે?
કૃપાલીબા જાડેજા.
ગઈકાલે પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ સાથે સંમેલન મળ્યું હતું ગોંડલ ખાતે, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહની આગેવાનીમાં. એમાં એને જાહેરમાં માફી માંગી છે. શું લાગે છે, એને જાહેરમાં માફી માંગી હોય?
જી નહીં, જો જાહેરમાં માફી માગી હોત તો એને અમારા દરેક ક્ષત્રિય આગેવાનો હતા એમાં ઘણા અટકેલા છે, તો એમને પહેલાં તો બોલાવવા જોઈએ. અને બધા ક્ષત્રિયોની હાજરીમાં હતા બધાય, અમુક ઘણા ક્ષત્રિયો હતા, પણ આ અમને એવું લાગ્યું હતું કે જાણે રાજનીતિ લેવલે જે થયું હોય ને સમાધાન, એવું અમને લાગ્યું છે. બાકી અમારા ક્ષત્રિય સમાજ વચ્ચે આ સમાધાન થયું હોય એવું અમને લાગતુંય નથી અને આ સમાધાન અમને યોગ્ય પણ નથી. કેમ કે અમારા દરેક બહેનોની માંગ હતી કે અમને રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ. બાકી જયરાજભાઈ છે એ અમારા મોટા ભાઈ જ છે. અમને દરેક બહેનોને એ એક આશા હતી કે અમારા મોટા ભાઈ છે એ અમને ન્યાય અપાવશે, કેમ કે આ લડત છે એ ખાસ અમારા બહેનો માટેની હતી અને અમે ખાસ એક મોટી ભાઈ પાસે આશા રાખીને બેઠા હતા. અને અમારા જેટલા ત્યાં ક્ષત્રિય સમાજના આગેવાનો હતા એ બધા પાસે એક અમને આશા હતી કે અમને ન્યાય મળશે, પણ અમને ન્યાય મળ્યો નથી અને સમાધાન થઈ ગયું છે, જે અમને ક્ષત્રિય બહેનોને યોગ્ય નથી. અમારા દરેક સમાજના બહેનો, દરેક જિલ્લાના બહેનો, દરેક શહેરના બહેનો, આ બધા.